આજે અમે Flipkartમાંથી ને પાર્સલ મગાવ્યું છે. અનબોક્સિંગ તમને લોકોને બતાવીશ. શું છે આની અંદર? આની અંદરથી તો ફેસ વોશ નીકળ્યું. એક આ ફેસ વોશ છે, પછી આ બીજું ફેસ વોશ છે રેડ વિન. આ છે ત્રીજું ફેસ વોશ, કેસર ચંદન ફેસ વોશ. પંચોતેર ગ્રામનું એક ફેસ વોશ છે. અને આપણે એક ફેસ વોશ લેવા જઈએ ને માર્કેટમાં તો એકસો ને એકસો ને પિચોતેર પ્રાઇસ છે, તમે જોઈ શકો છો ગાઈસ. અને આ ત્રણે ત્રણ એકસો ને દસમાં આવેલા છે. તો એકદમ આપણે શોપ્સીમાંથી અથવા તો Flipkartમાંથી ને ઓર્ડર કરીએ તો સસ્તું પડે છે એમ. અને જો તમને મારો આજનો આ વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો. Bye bye.